ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડના કાળા તલના બજાર ભાવ તારીખ વીસ પાંચ બે હજાર પચીસ મંગળવાર. મિત્રો, આ ભાવ વીસ કિલો દીઠ આપવામાં આવે છે. આપ અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ભાવ જોઈએ તો રાજકોટ બે હજાર છસો સિત્તેર રૂપિયાથી ચાર હજાર, અમરેલી બે હજાર વીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો પંચોતેર રૂપિયા, બોટાદ ત્રણ હજાર બસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર એકસો રૂપિયા કાળા તલનો ભાવ રહ્યો હતો. રાજુલામાં કાળા તલનો ભાવ બે હજાર પાંચસો એક રૂપિયાથી ત્રણ હજાર છસો પચીસ રૂપિયા, જ્યારે જૂનાગઢમાં ચારસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા, જામજોધપુરમાં બે હજાર એક રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો એકાણું રૂપિયા, જ્યારે તળાજામાં ઓગણીસો પચાસ રૂપિયાથી ચોત્રીસો પચાસ રૂપિયા ભાવ રહ્યો હતો. જસદણમાં અઢારસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા, ભાવનગર પચીસો રૂપિયાથી ત્રણ હજાર છસો એકાણું રૂપિયા, બાબરા ત્રણ હજાર બસો વીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, જ્યારે વિસાવદરની અંદર બે હજાર નવસો ચોરાણું રૂપિયાથી ત્રણ હજાર સાતસો છપ્પન રૂપિયા ભાવ રહ્યો હતો. આ હતા મિત્રો વીસ કિલો દીઠ ભાવ.